સો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી એક મારા નવા વ્લોગ ને વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બધાને જય માતાજી અને હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજનો વ્લોગ આપણો એ છે કે ગણેશ ચતુર્થી નિમિત્તે એમ કહેવાય કે મહુવાની અંદર જનતા પ્લોટ બે અને મારૂતિ નંદન ગ્રુપ દ્વારા સરસ મજાનું એમ કહેવાય કે ખાટુશ્યામ ભગવાનનું મંદિરનું આયોજન કરવામાં આવેલ છે. તો મિત્રો, આજે હું ત્યાં જવાનો છું અને તમને વિડીયોના માધ્યમથી બધું જ બતાવવાનો છું અને ગણપતિના દર્શન પણ કરવાનું છું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, હું તમને એમ કહી દઉં કે મંદિર ક્યાં આવેલું છે. આમ કહેવાય કે આપણે મહાભારત વખતનું એનો ઇતિહાસ છે. આપણે બહુ તો નથી ખબર, પણ આપણે લોકવાયકા પ્રમાણે સાંભળેલું છે કે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું ત્યારને જે આ શું કહેવાય ખાટુશ્યામ ભગવાન છે ત્યારે એક યોદ્ધા હતા અને એને એમ કહેવાય કે ત્રણ શિવજી પાસેથી બાણ પ્રાપ્ત કર્યા હતા, એવું કાંઈક વાત આપણે સાંભળેલી છે. તો મિત્રો, એનો ઇતિહાસ એવો કાંઈક છે અને એનું મંદિર રાજસ્થાનની અંદર આવેલું છે. તો મિત્રો, એ આપણે ત્યાં તો ન જઈ શકીએ, પણ હું તમને અહીંયા વિડીયોના માધ્યમથી દર્શન કરાવવાનો છું અને બહુ સરસ મજાનું આયોજન છે, તો એ પણ તમને બતાવીશ વિડીયોના માધ્યમથી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ગણપતિની કમેન્ટ મારી દેજો. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે મેઇન ગેટ ઉપર આવી ગયા છે. તો મિત્રો, તમને ગેટ બતાવી દઉં એનો. તો અહીંયા કાંઈક આવી રીતનો ગેટ છે, જુઓ. તો મિત્રો, અહીંયાનો ગેટ છે. તો જય શ્રી શ્યામ. તો મિત્રો, અહીંયાથી ગેટથી આપણે ધીરે ધીરે એન્ટર થવાનું છે અંદર. તો ચાલો તો મિત્રો, આપણે અંદર જઈએ ધીરે ધીરે. અને મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને હજી ઘણું બધું બતાવવાનું છે, દર્શન પણ કરાવવાના છે. જુઓ તો આપણે અહીંથી જુઓ ગેટથી એન્ટર થઈએ છીએ. તો મિત્રો, આપણે ગેટથી એન્ટર થઈ ગયા છે અને આપણે જેમ કહેવાય કે રાજસ્થાનની અંદર પણ આ જે મંદિર છે ખાટુશ્યામ ભગવાનનું, ત્યાં પણ આવી જ રીતે છે. આપણે અહીંયા અસલ એવી જ રીતે બનાવવામાં આવેલ છે જેમ આપણે એમ લાગે રિયલમાં આપણે ત્યાં હોય. જો મિત્રો, તો સૌપ્રથમ આપણે અંદર એન્ટર થતા જોવા સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું, જો મિત્રો, વાંસળીનું જો કેટલું સરસ મજાનું બનાવવામાં આવેલ છે.
મિત્રો, મેં તમને અહીંયા જે કૃષ્ણ ભગવાનની વાસને દર્શન કરાવી દીધા, તો હવે આપણે આગળ વધીએ. અને જુઓ મિત્રો, અહીંયા છે ને સૌપ્રથમ અહીંયા ગેટ આવી ગયો છે. જુઓ, લખેલું છે હારે કા સહારા બાબા શ્યામ અમારા. જો તો મિત્રો, અહીંયાનો ગેટ છે, તો આપણે અહીંથી ધીરે ધીરે એન્ટર થઈએ. તો ચાલો તો મિત્રો, આપણે અંદર એન્ટર થઈએ છીએ. જો મિત્રો, અહીંયાનો ગેટ આવી ગયો છે ને જો અહીંથી ધીમે ધીમે અંદર જઈએ છીએ. તો ડેકોરેશન તો મિત્રો તમને વાત કરું ને તો બહુ સરસ મજાનું ડેકોરેશન ગોઠવવામાં આવેલ છે. અને આ મિત્રો જનતા પ્લોટની અંદર મારૂતિ નંદન ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે. જો અહીંથી તો આપણે એન્ટર થઈએ છીએ ને જો મિત્રો અહીંયા જોઈએ તો હનુમાનજી મહારાજનું સરસ મજાનું મંદિર છે. જુઓ, તો અહીંયાથી આપણે એન્ટર થઈએ છીએ ને જુઓ આ તો અહીંયા ગ્રુપનું બોર્ડ મારેલું છે. જુઓ મારૂતિ નંદન ગ્રુપ. જુઓ મિત્રો, તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમને હવે ગણપતિના દર્શન કરાવી દઉં છું. જુઓ તો મિત્રો, અહીંયા ગણપતિ આપણે પહોંચી ગયા છીએ.
साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना मेरी बिगड़ी
बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः। सुख करता दुख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना मेरी बिगड़ी साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना मेरी बिगड़ी
बनाना। बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ગણપતયે નમઃ. સુખ કરતા દુઃખ હરતા વાર્તા.
તો મિત્રો, તમને સરસ મજાના ગણપતિના દર્શન કરાવી દે. તો હવે આપણે જઈએ છીએ એમ કહેવાય ખાટુ શ્યામ ભગવાનનું સરસ મજાની મૂર્તિ અને મંદિરનું આયોજન છે. તો મિત્રો, જો અહીંયાથી આપણે ધીરે ધીરે એન્ટર થઈએ છીએ. જો તો અહીંથી મંદિર છે. જો તો મિત્રો, સરસ મજાનું ડેકોરેશન ગોઠવવામાં આવેલ છે. જુઓ તમે. તો મિત્રો, હવે તમને જે મારા દર્શન કરાવવાના હતા તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ. તો ચાલો તો તમને ખાટુ શ્યામ ભગવાનના દર્શન કરાવી દઉં. તો મિત્રો, અહીં સરસ મજાનું છે. જુઓ મિત્રો, અહીંયા આવી રીતના સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે અને મારૂતિ ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન છે. તમે પણ એકવાર આ જગ્યાએ વિઝિટ કરજો અને દર્શન કરવા આવજો. બહુ સરસ મજાનું આયોજન છે. જો અહીંયા આવી રીતના સરસ મજાનું ડેકોરેશન છે. જુઓ તમે, લાઇટિંગ વાઇટિંગ સરસ મજાનું ગોઠવવામાં આવેલ છે. જુઓ, ઓલી સાઈડ પણ છે. એવી રીતે તમને બતાવી દઉં વિડીયોના માધ્યમથી. જો અહીંયા આવી રીતના જુઓ, બેલ પણ છે. જુઓ જુઓ તો અહીંયા પણ સરસ મજાનું ફોટા ફ્રેમ જુઓ તમે. જો આવી રીતના છે સરસ મજાનું. મિત્રો, તમે પણ આ જગ્યાએ આવજો. અને જો મિત્રો, અમારા ગ્રુપના બધા મેમ્બર છે. જો અહીંયા બધા આપણે.
તો મિત્રો, મેં તમને ગણપતિના દર્શન પણ કરાવી દીધા અને ખાટુ શ્યામ ભગવાનના મંદિરના પણ મેં તમને દર્શન કરાવી દીધા અને મારૂતિ નંદન ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે. અને મિત્રો, અહીંના એડ્રેસની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર અને જનતા પ્લોટ બે, સ્લમ નંબર નવ અને મારુતિ હનુમાનજીના મંદિરે મારૂતિ નંદન ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન છે. તો મિત્રો, તમે પણ એકવાર આ જગ્યાએ દર્શન કરવા આવજો. બસ મિત્રો, આજનો વ્લોગ આપણે આઈને એન્ડ કરીએ છીએ. તો મળશું ફરી એક નવા વ્લોગ સાથે. તો મિત્રો, બધાને બાય બાય, મહાદેવ. સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.